પાટનગર ગાંધીનગરમાં વકરેલ ટાઇફોઇડ હજુ પણ બેકાબૂ. સિવિલ હોસ્પિટલમાં આજે ટાઇફોઇડના નવા ચૌદ કેસ નોંધાયા, જ્યારે ટાઇફોઇડની સારવારમાં સાજા થયેલા અઢાર દર્દીઓને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરાયા. હાલ સિવિલ હોસ્પિટલમાં ટાઇફોઇડના એંશી દર્દીઓ સારવાર હેઠળ છે. ટાઇફોઇડના વધતા કેસને લઈને કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલે વ્યક્ત કરી ચિંતા. આરોપ લગાવતા શક્તિસિંહે કહ્યું કે સરકાર અને લોકો જે માહિતી આપે છે તેમાં ખૂબ મોટું અંતર છે. સાચો આંકડો જાણવો ખૂબ જરૂરી છે. શક્તિસિંહ ગોહિલે પોર્ટલ ઊભું કરી બધી લેબ અને ખાનગી તબીબોના ડેટા ફરજિયાત અપલોડ કરવાની સરકાર સમક્ષ માંગ કરી. સાથે જ પાટનગરમાં જો દૂષિત પાણીની આવી સ્થિતિ હોય તો ગુજરાતના અન્ય શહેરોમાં કેવી સ્થિતિ હશે તેવો સવાલ કરીને સરકાર પર કર્યા શાબ્દિક પ્રહાર.
ગાંધીનગરમાં ટાઇફોઇડના કિસ્સાઓ એ ચિંતાજનક છે. સરકાર તરફથી જે આંકડાઓ અપાય છે એ અને લોકોમાંથી જે પ્રાપ્ત થાય છે માહિતી, એ વચ્ચે બહુ મોટું અંતર છે. ત્યારે મારી માંગણી છે કે સરકાર કોઈ એવું પોર્ટલ ઊભું કરે કે જેમાં દરરોજ દરેક લેબોરેટરીએ અને દરેક ખાનગી ડૉક્ટરોએ પોતાની પાસે કેટલા ટાઇફોઇડના કેસીસ આવ્યા છે એનો ડેટા ફરજિયાત પ્રમાણે પ્રમાણે અપલોડ કરવાનો થાય. અને એક પોર્ટલ અથવા વોટ્સએપ નંબર એવું પણ રાખો કે જેના અંદર જે કોઈ પરિવારની વ્યક્તિમાંથી એકાદી વ્યક્તિ પણ ટાઇફોઇડગ્રસ્ત થાય અને ભલે પ્રાઇવેટમાં સારવાર લીધી હોય તો એમનો ડેટા પણ પ્રાઇવેટ વ્યક્તિ એ સરકાર સુધી પહોંચાડી શકે. ટાઇફોઇડના આ કિસ્સાઓનો સાચો આંકડો જાણવો બહુ જરૂરી છે.